નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવવાના ખાલી એક જ દિવસ બાકી છે અને આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી છોડવામાં આવશે, પણ 3 દિવસ પૂરતા જ જામીન રાખવામાં આવ્યા છે અને 11 સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવાને ફરી જામીન બીજા લાવવામાં આવશે અને 11 સપ્ટેમ્બરના હાઈકોર્ટમાં ચૈતર વસાવા જશે અને નિર્દોષ સાબિત થાય ત્યારે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી રહી શકશે. જો જામીન અરજી મંજૂર નહીં થાય તો ચૈતર વસાવાને ફરી જેલમાં રહેવું પડશે અને ચૈતર વસાવાને સંજય વસાવા દ્વારા ફસાવવામાં આવ્યા છે. પણ મિત્રો, તેના સીસીટીવી બતાવવામાં આવતા નથી. આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટમાં નિર્દોષ સાબિત થશે અને જેલમાંથી બહાર આવશે, પણ બધી ચૈતર વસાવા સાથે આ ગેમ રમાઈ રહી છે. તમને શું લાગે છે, ચૈતરભાઈ વસાવા 11 સપ્ટેમ્બરના રોજ જેલમાંથી બહાર આવશે કે નહીં તે કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.